નમસ્કાર ખેડૂત મિત્રો, agribond વતી હું અશ્વિન કલસરિયા આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું અને આશા કરું છું આપ સૌ કુશળ હશો. હવે આપ સૌ જાણો છો કે આ વર્ષે મગફળીનું જે વાવેતર છે સૌથી વધુ પ્રમાણમાં થયું છે, તો એ પ્રમાણમાં એમાં પ્રશ્નો જે આવે છે એ પણ વધારે પ્રમાણમાં હાલ મગફળી ઉપર જ આવી રહ્યા છે. અને આપ સૌ જાણો છો, આગળ આપણે મગફળીના જે ઘણા વિડીયો જણાવ્યા હતા કે ભાઈ પાયાનું ખાતર, મગફળી પીળી પડવાનો જે પ્રશ્ન હતો એના પર ચર્ચા કરી હતી. હાલ આપણે જાણીશું કે જે મગફળી છે એ 25 દિવસ, 30 કે 40 દિવસની જે જઈ છે ઘણા ખેડૂત મિત્રોને, તો આવા સમયે હવે કયું ખાતર આપવું જોઈએ. આ પાયામાં આપણે જણાવ્યું હતું એ પ્રમાણે જો તમે ખાતર આપ્યું છે, એમોનિયમ સલ્ફેટ છે, એસએસપી છે, એમઓપી છે, પોટાશ છે, તો સૌથી ઉત્તમ છે. ત્યારબાદ જ્યારે કોઈ પણ પાક મહિનાનો થાય ત્યારે એને પાછું ફરીથી પૂરતી ખાતરનો એક ડોઝ આપવો પડતો હોય છે. તો આજે આપણે એના ઉપર ચર્ચા કરીએ. સૌપ્રથમ ભાઈ જણાવી દઈએ કે જે ખેડૂત મિત્રો ઓલ ઇન વન 100 ગ્રામ જે ખરીદી રહ્યા છે અથવા તો હજી ખરીદવા માગે છે જે 100 ગ્રામમાં, એમના માટે ખાસ એક ઓફર છે જે વિડીયોના છેલ્લા ભાગમાં તમે જાણી શકશો. તો ખાસ સંપૂર્ણ વિડીયો જોવા નમ્ર વિનંતી. હવે આપણે વાત કરીએ કે ભાઈ ઘણા ખેડૂત મિત્રોને એવું કહેવું છે કે ભાઈ મહિનાની મગફળી થઈ છે, યુરિયા આપી દઈએ તો ચાલે કે નહીં? તો ખાસ કે ભાઈ યુરિયા અત્યારે નથી આપવાનું. હા, જો તમારે માત્ર ઉપરનો ભાગમાં ખાલી પાનનો વૃદ્ધિ વિકાસ થાય અને ચારો જ કરવો છે તો યુરિયા આપી શકો, પણ જો તમારે દોડવાનું ઉત્પાદન સારું લેવું છે, સારા પ્રમાણમાં ઉત્પાદન મેળવવું છે, તો યુરિયાનો ઉપયોગ તમે હાલ ના કરી શકો. એના બદલે બીજા અલગ અલગ જે ખાતર છે એની આજે આપણે ચર્ચા કરી શકીએ. તો આપ સૌ જાણો છો મગફળી જે છે 25-30 દિવસની થઈ, ઘણા ખેડૂત મિત્રોને પીળી પડી હતી. એના ઘણા બધા કારણો છે જે આની આગળના જ વિડીયોમાં ગયા અઠવાડિયે આપણે ચર્ચા કરી છે. તો ખાસ જેને પીળી પડવાનો પ્રશ્ન છે એ ખેડૂત મિત્રો વિડીયો જોઈ શકે છે. ત્યારબાદ વાત કરીએ કે હવે જો 25-30 દિવસની મગફળી થઈ છે તો તમારે અત્યારે નાઇટ્રોજનયુક્ત ખાતર આપવું જોઈએ, પોટાશયુક્ત આપવું જોઈએ કે ફોસ્ફરસયુક્ત આપવું જોઈએ? હાલ તમે ડીએપી ઉપયોગ ના લઈ શકો. ત્યારબાદ ઘણા ખેડૂત મિત્રો જે યુરિયાની વાત કરી હતી એ પણ ઉપયોગ ના લઈ શકો. ઘણા ખેડૂત મિત્રો એવું કહે છે કે 20-20-0-13 છે એ અત્યારે આપી દઈએ, તો હાલ એની પણ કોઈ આવશ્યકતા નથી. એટલે આ જે ખાતરો છે એના પર ખોટો ખર્ચ હાલ પૂરતો કરવાની કોઈ જરૂરિયાત નથી. આપણે હાલ એવું છે કે વોટર સોલ્યુબલ છે, જે પાણીમાં દ્રાવ્ય ખાતરો છે, જે પાકને આરામથી સારા એવા પોષક તત્વો પૂરા પાડી શકે છે, એના પર ચર્ચા કરીએ. અને જે ખેડૂત મિત્રો ઓર્ગેનિક ખેતી કરે છે કે જેમને ઓર્ગેનિક ફર્ટિલાઇઝર કે ઓર્ગેનિક રીત કોઈ રસ્તો જોવે છે કે જેના દ્વારા એ પોષક તત્વો પૂરા પાડી શકે, તો એની પર આપણે આજ જાણીશું. સૌપ્રથમ વાત કરીએ કે જે ખેડૂત મિત્રોને 25 દિવસની મગફળી થઈ ચૂકી છે, તો ખાસ એમના માટે કે તમે અત્યારે જે 19-19-19 ખાતર આવે છે, સૌ જાણે છે 19-19-19 ખાતર વોટર સોલ્યુબલ પાણીમાં દ્રાવ્ય ખાતર છે, કિલોનું પેકિંગ આવતું હોય છે માર્કેટમાં, એનો તમે ઉપયોગ કરી શકો છો. જેમને 25 દિવસની મગફળી થઈ હોય એ વૃદ્ધિ વિકાસ માટે બધા જ પોષક તત્વો નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશ પૂરા પાડી દેશે. આટલા માટે આ ખાસ કે જે ખેડૂત મિત્રો 25 દિવસની મગફળી થઈ છે એ 19 19 19 ખાતર આપી શકે છે. સાથે તમે 10 ગ્રામ ઓલ ઇન વન એડ કરી શકો છો, અથવા તો તમને એવું લાગે છે કે 19 19 નથી ઉપયોગ કરવું તો હાલ તમે માત્ર ઓલ ઇન વન પણ 10 ગ્રામ પંપે નાખી અને આરામથી આપી શકો છો 25 દિવસની મગફળી થઈ હોય તો. ત્યારબાદ વાત કરીએ કે જેમને 30 દિવસની મગફળી થઈ છે તો એમના માટે ખાસ કે તમે 25 25 25 જે ખાતર આવે છે, હવે ખાસ એક આપણે એક અહીંયા પોઈન્ટ પર ધ્યાન રાખીએ. અમુક ખેડૂત મિત્રો આગળના વિડીયોમાં જ્યારે આપણે જણાવ્યું હતું 25 25 25 ખાતરનું, તો ભાઈ એ પાવડર સ્વરૂપમાં નહીં પણ પ્રવાહી સ્વરૂપમાં આવે છે માર્કેટમાં, તો પ્રવાહી સ્વરૂપની અંદર છે એ તમે લઈ શકો છો. તો ખાસ 30એક દિવસની મગફળી થઈ છે તો તમે 25 25 25 ખાતર છે એ 40 ml જેટલું એક પંપે લઈ અને સ્પ્રે કરી શકો છો. સાથે ઓલ ઇન વન એડ કરી શકો છો, અથવા માત્ર ઓલ ઇન વનનો ઉપયોગ કરવો છે તો પણ અલ્ટરનેટ તમે ખાતરની જગ્યાએ ઓલ ઇન વનનો ઉપયોગ કરી શકો છો. ત્યારબાદ વાત કરીએ 40એક દિવસની 45 દિવસની મગફળી જેને થવા આવી છે એમના માટે ખાસ હાલ તમે 0 52 34 બધા જાણે છે ખાતર વોટર સોલ્યુબલ, એનો તમે ઉપયોગ ખાસ કરી શકો છો. અને ખાસ જો આ ખાતરનો ઉપયોગ કરો છો તો એની સાથે 10 ગ્રામ ઓલ ઇન વન એડ જરૂર કરવું. અને ખાસ જેમને માત્ર વૃદ્ધિ વિકાસ જ છે, પોષક તત્વો પૂરા પાડવા છે એ આ ખાતર ઉપયોગ કરી શકે છે. પણ જેમને વૃદ્ધિ વિકાસ પણ કરાવવો છે, રોગ પ્રતિકારક શક્તિમાં વધારો થાય એવું કરવું છે, વિપરીત વાતાવરણ જે અત્યારે ઊભું થાય છે જેના કારણે છોડ ઉપર જે તણાવ આવતો હોય છે એ ઓછું કરવું છે, આગળ જતાં ફાલ ફૂલમાં વધારો થાય તો એ જેને બધી જ વસ્તુઓનો એકસાથે મેળવવું છે તો તમે 100% ઓલ ઇન વન વાપરી શકો, સારામાં સારું રિઝલ્ટ તેમાં તમને મળી જશે. હવે ત્યારબાદ વાત કરીએ કે ભાઈ 25 દિવસ, 30 અને 40 દિવસ, આ ત્રણ સમયે તમે અલગ અલગ ખાતર અથવા તો ઓલ ઇન વન આપી શકો છો. હવે ઘણા ખેડૂત મિત્રો એવું કહે છે કે પોટાશ આપવાનું અમે ભૂલી ગયા છીએ. પાયામાં આપણે વાત કરી હતી કે ભાઈ પોટાશ તમારે આપવાનો છે. ઘણા ખેડૂત મિત્રો પોટાશ આપવાનું ભૂલી ગયા છે અથવા તો નથી આપી શક્યા કોઈ કારણોસર, તો એમના માટે ખાસ કે જો તમારે હજી પણ પોટાશ આપવું છે તો છેલ્લી બેલી આપણે જ્યારે ચલાવતા હોઈએ 40-45 દિવસે ત્યારે તમે પોટાશ નાખી શકો છો જમીનમાં, છેલ્લી બેલી ચલાવવાના હો ત્યારે ખાસ તમારે પોટાશ આપી દેવો જોઈએ. અને પોટાશની અંદર આપણે આગળ એક વિડીયો બનાવ્યો હતો મહાલાભ ખાતર, કે જેની અંદર પોટેશિયમ, સલ્ફર અને મેગ્નેશિયમ છે, તો ખાસ એ ખાતર તમે અત્યારે આપી શકો છો જ્યારે 40-45 દિવસે છેલ્લી બેલી ચડાવો છો ત્યારે. અને ખાસ બીજું એક ખાતર જીપ્સમ.
બધા જાણે છે જીપ્સમ. જીપ્સમની અંદર કેલ્શિયમ અને સલ્ફર બંને આવેલું હોય છે. તો જેને પોટાશ નથી આપ્યું અથવા તો પોટાશ આપેલું છે અને હાલ એમને કેલ્શિયમ અને સલ્ફરનો કોઈ સ્ત્રોત જોતો છે, તો 50 કિલો જીપ્સમ એક વીઘે છેલ્લી બેલી ચડાવો ત્યારે તમે આપી શકો છો. જીપ્સમ જે ખાસ દાણાદાર સ્વરૂપમાં ઝીણું આવે છે, એ પેલું મોટા ઢેફા આવે છે એનો ઉપયોગ નથી કરવાનો. ગ્રેડ સારી ક્વોલિટીમાં આવતું હોય એનો જ ઉપયોગ કરવાનો છે. જો તમારે જરૂર હોય તો નાખવાનું છે. અને ખાસ બધા એવું વિચારતા છે કે ભાઈ ખાતર નકરો આપવાનું જ કહે છે, પણ એવું નથી. એક પદ્ધતિસર તમે ખાતર આપશો તો 100% ઉત્પાદન સારું મળશે. થોડો ખર્ચ થશે પણ સામે ઉત્પાદનમાં પણ એટલો ફરક આવી જશે. એટલે ખાસ જેમને પોટાશ આપવાનું ભૂલી ગયા છે એ પોટાશ આપી શકે છે છેલ્લી વખત. આની પછી તમે પોટાશ નહીં આપી શકો. અને જેને કેલ્શિયમ અને સલ્ફરનો સ્ત્રોત જોતો છે એ જીપ્સમ આપી શકે છે. બેસ્ટ હું કહી શકું મહાલાભ તમે આપી શકો, કારણ કે એમાં પોટાશ, મેગ્નેશિયમ અને સલ્ફર આવેલું છે. અને સૌ જાણે છે મેગ્નેશિયમ, કેલ્શિયમ અને સલ્ફર એ બીજી શ્રેણીના પોષક તત્વો છે. પહેલી શ્રેણીમાં વાત કરીએ તો નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશ છે. ત્યારબાદ બીજી શ્રેણી છે એની અંદર કેલ્શિયમ, મેગ્નેશિયમ અને સલ્ફર છે, કે જે દ્વિતીય પોષક તત્વો છે, કે જે પાકને નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશ પછી સૌથી વધુ જરૂરિયાત રહેતી હોય છે. તો ખાસ આ બાબતનું દરેક ખેડૂત મિત્રોએ ધ્યાન રાખવું જોઈએ. હવે આપણે વાત કરીએ ઓર્ગેનિકલી. ઘણા ખેડૂત મિત્રો છે રાસાયણિક ખાતર ઉપયોગ નથી કરતા, ઓર્ગેનિક ખાતરનો ઉપયોગ કરવા માંગે છે. તો અત્યારે જે છે આપણી પાસે એક જ સ્ત્રોત છે કે તમે બેક્ટેરિયા જે આવે છે એનો ઉપયોગ કરો. પહેલાં જે નાઇટ્રોજન માટે છે તમે રાઇઝોબિયમ બેક્ટેરિયા ઉપયોગ કરી શકો છો, જે માર્કેટમાં તમને મળી શકે છે. રાઇઝોબિયમ બેક્ટેરિયાની હાલ બોટલો પ્રવાહી સ્વરૂપમાં મોટા ભાગે માર્કેટમાં મળે છે, એ તમે ઉપયોગમાં લઈ શકો છો. જે શું કરે છે કે નાઇટ્રોજન છે હવામાંથી નાઇટ્રોજન જમીનની અંદર ફિક્સ કરે અને છોડને પોષક તત્વો પૂરા પાડે છે. અને સૌ જાણે છે કે ભાઈ મગફળી છે એના મૂળની અંદર મૂળ ગંડિકા હોય છે કે જેની અંદર રાઇઝોબિયમ બેક્ટેરિયા રહેલા હોય છે અને જે ખાસ વાતાવરણમાંથી નાઇટ્રોજન જમીનની અંદર ફિક્સ કરતું હોય છે. તો રાઇઝોબિયમ બેક્ટેરિયા છે એ નાઇટ્રોજનના સ્ત્રોત માટે અત્યારે ઓર્ગેનિકલી જે ઉપયોગ કરે છે એ લઈ શકે છે. ત્યારબાદ ફોસ્ફરસની વાત કરીએ તો ફોસ્ફરસ માટે તમે અત્યારે પીએસબી, ફોસ્ફરસ સોલ્યુબલાઇઝિંગ બેક્ટેરિયા જે આવે છે એનો તમે ઉપયોગ કરી શકો છો. જે જમીનની અંદર રહેલું અદ્રાવ્ય ફોસ્ફરસ છે એને દ્રાવ્ય સ્વરૂપમાં લાવે છે, એટલે કે જે છોડ છે શોષણ નથી કરી શકતો એ ફોસ્ફરસને અવેલેબલ, એટલે કે છોડ છે શોષણ કરી શકે એ અનુરૂપ લાવે છે, જેથી કરીને છોડ છે એને ફોસ્ફરસ મળી રહે. ત્યારબાદ સલ્ફર માટે એક બેક્ટેરિયા, હાલ સલ્ફર આપ સૌ જાણો છો, પીળાશ પડવાના પ્રશ્નમાં સલ્ફરનો મોટાભાગના પ્રશ્નો રહેતા હોય છે.
તો સલ્ફર જે છે એના માટે તમે થાયોબેસિલિયસ બેક્ટેરિયા છે એ પણ માર્કેટમાં અત્યારે અવેલેબલ છે, એનો તમે ઉપયોગ કરી શકો છો. ખાસ કરીને રાઇઝોબિયમ અને પીએસબીમાં શું છે કે એ ફોસ્ફરસ અથવા તો નાઇટ્રોજન છે બહારથી મેળવીને છોડને પૂરા પાડે, જ્યારે થાયોબેસિલિયસ એવા છે કે જે ખુદ સલ્ફર ઉત્પન્ન કરે છે, એટલા માટે થાયોબેસિલિયસ છે સલ્ફરના સ્ત્રોત માટે તમે ઉપયોગ કરી શકો છો. તો હાલ 3 બેક્ટેરિયા છે જેને ઓર્ગેનિકલી જવું છે એમના માટે ખાસ આ એક સારો રસ્તો છે. અને જો વૃદ્ધિ વિકાસ માટે અને એ બધી વસ્તુ માટે જો તમારે ઓર્ગેનિકલી જવું છે તો ઓલ ઇન વન તમે ઉપયોગ કરી શકો છો, કારણ કે પ્લાન્ટ બેઝ બાયોસ્ટિમ્યુલન્ટ છે, કોઈ કેમિકલ યુક્ત નથી, એકદમ પ્લાન્ટ બેઝ એટલે ઓર્ગેનિક બાયોસ્ટિમ્યુલન્ટ છે, એટલે એનો તમે ઉપયોગ ઓર્ગેનિકલી પણ કરી શકો છો. રાસાયણિક રીતના પણ વાપરતા હો તો પણ તમે આને સાથે ઉપયોગમાં લઈ શકો છો, કોઈ પ્રશ્ન નથી. હવે વાત કરીએ કે ભાઈ જે લોકો ઓલ ઇન વન છે 100 ગ્રામ ખરીદવા માગે છે તો એમના માટે ખાસ અત્યારે એ છે કે હાલ 100 ગ્રામ ઓલ ઇન વનની કિંમત બધા જાણે છે 500 રૂપિયા છે. તો 500 કે એનાથી વધારેની જે ખરીદી કોઈ પણ ખેડૂત મિત્ર કરે છે agribond પરથી, તો એની સાથે આપણે જે એગ્રીબોન્ડનું ટી શર્ટ છે કે જેની એમઆરપી 250 રૂપિયા છે હાલ, એ સાથે ફ્રીમાં છે. જાણો તો ઘણા લોકો એવું વિચારતા હશે કે ભાઈ એમાં શું નવી વસ્તુ છે, તો નવી વસ્તુ કાંઈ પણ નથી. સૌ જાણે છે 2 વર્ષથી આપણે agribond ચાલી રહી છે કન્ટિન્યુ, અને 2 વર્ષથી જે છે ખેડૂતોનો સપોર્ટ મળ્યો છે, સહકાર મળ્યો છે, એના કારણે જ આપણે અહીંયા સુધી પહોંચ્યા છીએ. અને સૌ જાણે છે 2 વર્ષથી આપણે કૃષિ પ્રશ્નોત્તરીમાં અઢળક ઇનામો આપ્યા છે, ખેડૂત તાલીમ દ્વારા અથવા અલગ અલગ વસ્તુ દ્વારા ખેડૂત મિત્રોને અઢળક ઇનામો આપણે આપી ચૂક્યા છીએ, જેને આપણે હાલ સુધી કોઈ ગણતરી કરી પણ નથી અને કરવાના પણ નથી. અત્યારે માત્ર 100 ગ્રામ ઓલ ઇન વન ઉપર ટી શર્ટ આપવાનો એક જ હેતુ છે કે ઘણા ખેડૂત મિત્રો 100-100 ગ્રામ 200 ગ્રામ ઓલ ઇન વન ખરીદી રહ્યા છે, કારણ કે એમની જરૂરિયાત જ એટલી છે. 5 વીઘા જમીન છે, 200 ગ્રામ ઓલ ઇન વન સુફિશિયન્ટ છે, એના માટે પૂરતું છે. તો જે એમની ખરીદી છે એ 100-200 ગ્રામની હોય છે, ત્યારે અખાત્રીજ ઉપરના આપણે અલગ અલગ તહેવાર પર ઘણી ઓફરો આપી છે, 500 ગ્રામ ઉપર, કિલો 2 કિલો ઉપર. પણ જે 100 ગ્રામ ખરીદી છે એમના મનમાં એવું ના થાય કે ભાઈ અમે ખરીદી કરી રહ્યા છીએ પણ અમને હાલ કાંઈ નથી મળી રહ્યું. હું એ પણ માનું છું કે ખેડૂતો છે એ ક્યારેય માગતા નથી કે ભાઈ અમને આ વસ્તુ આપો કે અમને કંઈ પણ ઇનામ આપો, એ ક્યારેય માગતા નથી. પણ અમે પણ ખેડૂતો સાથે એટલા સમયથી કામ કરી રહ્યા છીએ, અમને પણ એની લાગણીઓનો અનુભવ છે. એટલા માટે અમે જે ખેડૂત મિત્રો માત્ર 100 ગ્રામ 200 ગ્રામની જરૂરિયાત છે ખરીદી કરી રહ્યા છે, એમને એક ઇનામ મળી રહે, જેથી એમને ખ્યાલ રહે કે agribond હંમેશા એમની સાથે છે. એ માટે હાલ આપણે આ ઓફર લાવ્યા છીએ કે ભાઈ 500 ઉપરની ખરીદી ઉપર ટી શર્ટ હાલ બધા જ ખેડૂત મિત્રો માટે ફ્રી છે. આ ઓફર લિમિટેડ સ્ટોક માટે છે, જ્યાં સુધી સ્ટોક હશે ત્યાં સુધી 100% આપણે બધા જ ખેડૂત મિત્રો જે ખરીદી કરે છે 500 રૂપિયા ઉપરની એ બધાને જ મળશે. તો હવે સ્ટોક છે એ ખાલી કરવાની જવાબદારી હવે તમારા પર આપું છું.
જે ખેડૂત મિત્રો અત્યાર સુધી ખરીદી કરતા હતા, હવે કરવાના છે, તો ભાઈ એમના માટે ખાસ આ જ છે કે ભાઈ 500 ઉપરની ખરીદી ઉપર હાલ agribond છૂટ આપી રહ્યું છે આ તમને. અને ખાસ આવતા વિડીયોમાં આપણે કપાસ ઉપર ચર્ચા કરીશું કે ભાઈ મહિના દિવસનો કપાસ થયો છે તો કયું ખાતર, કઈ દવા, શું માવજત આપવી, એના પર ખાસ ચર્ચા કરશું. ત્યારબાદ હજી પણ કોઈ પ્રશ્ન છે તો તમે પૂછો પ્રશ્નમાં જણાવી શકો છો. અને ખાસ એક અગત્યની વાત એ છે કે ઘણા ખેડૂત મિત્રો છે પૂછો પ્રશ્નમાં પ્રશ્નો પૂછી રહ્યા છે, તો અમુક કારણોસર આપણે બધાને ક્યારેક પર્સનલી જવાબ ફોન પર અથવા મેસેજમાં નથી આપી શકતા, તો એ બદલ ખાસ હું માફી માંગુ છું. કારણ કે તમે પણ જાણો છો કે સિઝનના કારણે પ્રશ્નો વધી રહ્યા છે, તો એ પ્રમાણે પ્રશ્નો અત્યારે અમારી પાસે આવી રહ્યા છે. બને એટલા ખેડૂતોને આપણે પ્રશ્નોના જવાબ આપીએ છીએ, પણ કોઈ કારણસર અમુક લોકો છૂટી જતા હોય છે, તો ખાસ એ બદલ અમે માફી માંગીએ છીએ, કારણ કે હાલ આપણે બધે નથી પહોંચી શકતા. એટલા માટે જ આપણે આ તમારો સવાલ અમારો જવાબની સિરીઝ લાવ્યા હતા કે જેથી કરીને મેજોરિટી એટલે કે સૌથી વધુ જે ખેડૂત મિત્રોના પ્રશ્નો આવતા હોય છે એના પર જ એક વિડીયો બનાવી અને આપી શકીએ, જેથી કરીને આપણે બધાને પર્સનલી ફોન અથવા મેસેજ દ્વારા જવાબ ના આપી શકીએ તો પણ વિડીયો દ્વારા એમને માહિતી મળી શકે. તો ખાસ ખેડૂત મિત્રો નમ્ર વિનંતી કે ભાઈ આપણે તમે જાણ્યું હશે કે ભાઈ અત્યાર સુધીના આપણા વિડીયોમાં આપણે બને ત્યાં સુધી કોઈ ખેડૂત મિત્રો એવું નથી કહેતા કે તમે ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઈબ કરો કે નોટિફિકેશન ઓન રાખો, પણ હાલ હું કહું છું કે ભાઈ તમે નોટિફિકેશન અને ઓન રાખો, સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને કોઈ નવો વિડીયો આવે છે તો એનું નોટિફિકેશન તમને મળી જશે. જેથી કરીને જો તમારે ઉપયોગી છે, ભાઈ મેં મગફળીનું વાત કર્યું છે, મગફળી પર એગ્રીબોન્ડનો વિડીયો છે, મને લાગે છે ઉપયોગી છે તો તમે જોઈ શકો છો. નથી ઉપયોગી લાગતો ના જો, કોઈ પ્રશ્ન નથી, પણ ઓન રાખવાનો એક જ ફાયદો છે કે તમે પૂછો પ્રશ્નમાં કોઈ પ્રશ્ન પૂછ્યો અને કોઈ કારણોસર જવાબ ના આપી શક્યા હોય તો વિડીયો દ્વારા પણ તમને માહિતી મળી રહે. આવતા અઠવાડિયે ફરીથી આપણે મળીશું કપાસના પાક પરનો પ્રશ્ન લઈને. ત્યાં સુધી આપણે વિરામ લઈએ અને ખાસ એગ્રીબોન્ડની જે ઓફર છે એનો તમામ ખેડૂત મિત્રો લાભ લે એવી અમને આશા છે. ધન્યવાદ.